ભારત સરકારે હાલમાં ડુપ્લિકેટ પાન કાર્ડને નાબૂદ કરવા માટે PAN two point O project શરૂ કર્યો છે, જેની તમામ વિગતો તમારે જાણવી ખૂબ જ જરૂરી છે. જેમ કે નવા પાન કાર્ડ લાવવાની જરૂર શા માટે પડી, નવા પાન કાર્ડના ફીચર્સ શું હશે, આ પાન કાર્ડ ક્યાંથી બની શકશે અને તેમાં કેટલા પૈસાનો ખર્ચ થશે, અને હવે જૂના પાન કાર્ડનો ઉપયોગ કરી શકાશે કે નહીં, પાન કાર્ડ નંબર બદલાઈ જશે, નવા પાન કાર્ડના ફાયદા શું હશે, આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં અમે આપીશું. સૌપ્રથમ જાણીએ શા માટે નવું પાન કાર્ડ લાવવામાં આવ્યું. આજકાલ ડુપ્લિકેટ પાન કાર્ડથી થતા ફ્રોડના કેસીસ ખૂબ વધ્યા છે, તેથી ધારકોને હાઈટેક સુવિધાઓ સાથેનું નવું પાન કાર્ડ આપવામાં આવશે. આવી સ્થિતિમાં હવે જેમની પાસે ડુપ્લિકેટ પાન કાર્ડ છે તેઓએ સાવચેત રહેવું જોઈએ, કારણ કે પાન ટુ પોઈન્ટ ઓની વિશેષતાઓના કારણે ડુપ્લિકેટ પાન કાર્ડ ધરાવતા લોકોને પકડવાનું ખૂબ જ સરળ બનશે. જો તમારી પાસે એક કરતાં વધુ પાન કાર્ડ છે તો તમારું બીજું પાન કાર્ડ ડુપ્લિકેટ છે. જો તમે તેને સરેન્ડર નહીં કરો તો ઇન્કમ ટેક્સ એક્ટની કલમ બસો બોતેર બી મુજબ તમારા પર દસ હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. આવી સ્થિતિમાં જે લોકો પાસે ડુપ્લિકેટ પાન કાર્ડ છે તેઓએ તેને એનએસડીએલ અથવા યુટીઆઈઆઈટીએસએલને સોંપવું જોઈએ. પાન ટુ પોઈન્ટ ઓના ફીચર્સ વિશે વાત કરીએ તો ક્યુઆર કોડની સુવિધા સાથે નવા પાન કાર્ડમાં ઘણી ખાસ વસ્તુઓ હશે. કરદાતાઓની નોંધણી સેવામાં ફેરફાર કરવામાં આવશે. આ ઉપરાંત P A N T A N one point zero ecosystem upgrade થશે. આવકવેરા રિટર્ન એટલે કે આરટીઆર ફાઇલ કરનારાઓને આનો ઘણો ફાયદો થશે. હવે વિસ્તારથી ફીચર્સ વિશે વાત કરીએ તો પહેલું છે ક્યુઆર કોડ. નવા પાન કાર્ડમાં સ્કેનિંગ સુવિધા હશે, જેની સાથે ક્યુઆર કોડ જોડાયેલો હશે. ક્યુઆર કોડ વડે પાન વેરિફિકેશન સરળ બનશે અને આ સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન માધ્યમથી કરવામાં આવશે. અને બીજું છે બેન્કિંગ માટે સરળ ઇન્ટરફેસ. તમામ બેન્કિંગ અને નાણાકીય સેવાઓ માટે આ એક મજબૂત અને સરળ ઇન્ટરફેસ હશે, જેની મદદથી બેન્કો દ્વારા વ્યવહારો કરવાની પ્રક્રિયા સરળ બનશે. ત્રીજું છે unified portal. PAN two point ઓમાં દરેક કાર્ય કે જેના માટે પાન જરૂરી છે, આ બધા માટે એક જ પોર્ટલ આપવામાં આવશે, જેની મદદથી ટેક્સ પેયર્સ માટે તેમના પાન અકાઉન્ટનું સંચાલન સરળ બનશે. ચોથું છે કોમન બિઝનેસ આઈડેન્ટિફાયર. કોર્પોરેટ કંપનીઓ તરફથી એવી ડિમાન્ડ છે કે તેમને અલગ અલગ પ્રકારના નંબર રાખવા પડે છે, પરંતુ હવે આવું નહીં થાય. બિઝનેસને લગતા તમામ નાના મોટા કામો માટે આ જ પાન કાર્ડનો ઉપયોગ કરવામાં આવશે. અને છેલ્લું છે સાયબર સુરક્ષા. પાન દ્વારા થતી છેતરપિંડીઓને ધ્યાનમાં રાખીને PAN two point O cyber સુરક્ષા સુવિધાઓથી સજ્જ હશે, જે ભવિષ્યમાં સાયબર છેતરપિંડી રોકવામાં મદદ કરશે. હવે જાણો નવું પાન કાર્ડ આવતા જૂના પાન કાર્ડનું શું થશે. જે લોકો પાસે જૂનું પાન કાર્ડ છે તેઓ તેનો ઉપયોગ ચાલુ રાખી શકે છે. તેમના માટે નવું પાન કાર્ડ મેળવવાની કોઈ ફરજ નથી. તમે જ્યારે ઈચ્છો ત્યારે તમારી અનુકૂળતા મુજબ નવું ઈ પાન કાર્ડ મેળવી શકો છો.
પછી ક્યુઆર કોડવાળું પાન કાર્ડ બનાવવા માટે કેટલો ખર્ચ થશે? જો તમે નવું પાન કાર્ડ બનાવવા માગો છો તો તમે તેને પચાસ રૂપિયા ખર્ચીને બનાવી શકો છો. જો તમારે ફક્ત ઈ પાન કાર્ડ જોઈએ છે તો તમે તેને તમારા મેલ આઈડી પર મેળવી શકો છો, પરંતુ જો તમે ફિઝિકલ કોપી ઓર્ડર કરવા માગો છો તો તમારે તેના માટે પચાસ રૂપિયા ખર્ચવા પડશે. હવે જાણીએ, શું અપડેટ કરવા માટે પણ પૈસા ખર્ચવાના થશે? જો તમે નવું પાન કાર્ડ મેળવો છો અને તેને પછીથી અપડેટ કરો છો તો કોઈ પૈસા લેવામાં આવશે નહીં. તમે તમારું નામ, મોબાઈલ નંબર, જન્મ તારીખ અને સરનામું ફ્રીમાં અપડેટ કરી શકો છો. તમે આ સુવિધા ઓનલાઈન મેળવી શકો છો. શું આ નવા પાન ટુ પોઈન્ટ આવતા જૂના પાન કાર્ડ નંબર બદલાઈ જશે? ના, કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે સ્પષ્ટ કર્યું હતું કે તમારા હાલના પાન કાર્ડ નંબર બદલાશે નહીં. અલબત્ત તમારે અપગ્રેડ પ્રક્રિયામાં સામેલ થવું પડશે. ત્યારબાદ તમને ક્યુઆર કોડ ફીચરવાળું એક નવું પાન કાર્ડ ફાળવવામાં આવશે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો. Thank you.